અમિત શાહ રાજીનામું આપે એ માંગ સાથે મૂળ નિવાસી એકતા મંચ દ્વારા કરજણના એસડીએમને આવેદનપત્ર આપ્યું. ગત તારીખ 17/12/2024ના રોજ રાજ્યસભામાં દેશના ગૃહમંત્રીએ બંધારણ વિશે સંબોધન કરતા સમયે બોલ્યા કે આજકાલ આંબેડકર, આંબેડકર, આંબેડકર એક ફેશન થઈ ગઈ છે, એના કરતાં ભગવાનનું નામ લો તો સ્વર્ગમાં જવાય, એવી અભદ્ર ટિપ્પણી ભારતીય બંધારણના ઘડવૈયા મહામાનવ, ભારત રત્ન, આધુનિક ભારતના રચના કરવામાં જેમનો સિંહ ફાળો હતો એવા બાબા સાહેબ વિશે રાજ્યસભામાં અપમાનજનક ટિપ્પણી કરતા સમગ્ર ભારત દેશમાં આક્રોશ જોવા મળે છે. ત્યારે કરજણ તાલુકામાં મૂળ નિવાસી એકતા મંચ દ્વારા આજરોજ કરજણના પ્રાંત અધિકારી શ્રી મારફતે મહામહિમ રાષ્ટ્રપતિ શ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને આવેદનપત્રમાં મુખ્યત્વે માંગ દેશના ગૃહમંત્રી અમિત શાહ રાજીનામું આપે તેવી માંગ કરવામાં આવી છે. આવેદનપત્ર આપવાના કાર્યક્રમમાં મૂળ નિવાસી એકતા મંચના અધ્યક્ષ મિનેશ પરમાર સહિત મોટી સંખ્યામાં કાર્યકરો હાજરી આપી હતી. અમિત શાહના પૂતળાનું દહન કરી ગગનભેદી સૂત્રોચ્ચાર કરી અમિત શાહનો જડ બેસાલક વિરોધ કર્યો હતો. કરજણ, વિજય ઠાકુર.
ગુજરાતના તડીપાર હત્યાના ગુનામાં સંડોવણી થયેલા આવા અમિત શાહ અત્યારે હાલમાં કેન્દ્રની અંદર ગૃહમંત્રી છે. તેઓ 17/12/2024ના રોજ રાજ્યસભામાં મહામાનવ વિશ્વ વિભૂતિ ડૉક્ટર બાબા સાહેબ આંબેડકર વિરુદ્ધ અભદ્ર ટિપ્પણી કરી હતી અને એમણે જાહેર કર્યું હતું કે બાબા સાહેબ આંબેડકરનું નામ લેવું એના કરતાં ભગવાનનું નામ લેવું તો સ્વર્ગની અંદર બીજો જન્મ સ્વર્ગમાં આવે, એવી સંસદની અંદર બંધારણ પર સંબોધન કરતા અમિત શાહે જે ટિપ્પણી કરી છે, આ ટિપ્પણીને અમે વખોડી નાખીએ છીએ. અને અમિત શાહને હું આ મીડિયાના માધ્યમે કહેવા માગું છું કે ધારાસભ્ય, જિલ્લા પંચાયત સદસ્ય અને સંસદ સભ્યોની ખરીદ વેચાણ સંઘ જો બંધ થયું હોય તો એકવાર બાબા સાહેબને વાંચી લે કે બાબા સાહેબ ભારત દેશ માટે હસ્તી કોણ હતા. વિશ્વની અંદર તમામ દેશોની અંદર બાબા સાહેબની જન્મજયંતિ ઉજવવામાં આવે છે. બાબા સાહેબે આ દેશની મહિલાઓ માટે ખૂબ સરસ કાર્ય કર્યું છે અને તમામ લોકો માટે બાબા સાહેબે ભારત દેશને અમૂલ્ય બંધારણની ગિફ્ટ આપી છે. ત્યારે એવાની અંદર બંધારણ પર બોલતા અમિત શાહે જે અભદ્ર ટિપ્પણી કરી છે એને વખોડી નાખીએ છીએ અને આજ રોજ નાયબ કલેક્ટર મારફતે આવેદનપત્ર મહામહિમ રાષ્ટ્રપતિને પહોંચાડ્યું છે અને એમના રાજીનામાની માંગ કરી છે. અને આગામી દિવસોમાં આ ભાજપ સરકાર જો અમિત શાહનું રાજીનામું નહીં પાછું લે, રાજીનામું આપે નહીં, સ્વીકારે નહીં, તો સમગ્ર ભારત દેશની અંદર ઉગ્ર આંદોલન કરવામાં આવશે. જય ભીમ, જય સંવિધાન.
નીડર, નિષ્પક્ષ તેમજ પ્રજાપ્રિય ન્યૂઝ નેટવર્ક એટલે કે BN news Gujarati. BN news ગુજરાતીના ફેસબુક પેજને સર્ચ કરી લાઇક તેમજ ફોલો કરો. સાથે જ ઇન્સ્ટાગ્રામ પેજને પણ ફોલો કરો તેમજ યુટ્યુબ ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો. BN news Gujarati search કરતાની સાથે જ તમામ સોશિયલ મીડિયા પ્લેટફોર્મ ઉપર બીએન ન્યૂઝ ગુજરાતીના ઓફિશિયલ પેજ આપને મળી જશે. તેમજ સમગ્ર ગુજરાતના સમાચારો સાથે બીએન ન્યૂઝ ગુજરાતીની સાથે રહી અપડેટ રહો.